ચંદાજી ગોળીયા, મોરથલ ગોળીયા ગામના સમસ્ત ખેડૂત ભાઈઓ બહેનો દ્વારા બંને ગામ પૂર અસરગ્રસ્ત છે. સીપુ નદી કિનારે ચાલતી રેતી લીજ તાત્કાલિક બંધ કરાવવામાં આવે, જો એવું નહીં થાય તો ખૂબ મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થવા બાબતે આજરોજ ડીસા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં ચંદાજી ગોળીયા, મોરથલ ગોળીયા ગામના સમસ્ત ખેડૂત ભાઈઓ બહેનોએ જણાવ્યું હતું કે આમાં ઉપરોક્ત બંને ગામ એ સીપુ નદી અને બનાસ નદી વચ્ચે આવેલા છે, જેમાં જ્યારે ત્યારે અતિભારે વરસાદના કારણે પૂર આવે તે સમયે પાણીની વધુ પડતી આવક થાય છે, ત્યારે અમારા ગામ અને ખેતીની જમીનોમાં પાણી આવે છે અને અતિશય નુકસાન થાય છે. છેલ્લે જ્યારે બે હજાર સત્તરની સાલમાં અમારા ગામમાં પૂરના પ્રકોપથી નદી કાંઠે રહેતા ખેડૂતોના ઊભા પાક, ફળદ્રુપ જમીનો સાથે ઢોર ઢાંખર, મકાનો નદીમાં તણાઈ જવાથી મોટું નુકસાન થયું હતું અને સરકારે ગંભીર નોંધ લઈ સીએમ, ધારાસભ્ય તથા કલેક્ટર સાહેબે સ્થળની મુલાકાત લઈ ગ્રામજનોને બચાવવા આશ્વાસન આપેલ. તેમજ ચંદાજી ગોળીયા ગ્રામ નદી કાંઠે વહેણ બનેલ તથા સુરક્ષા દિવાલ મંજૂર કરેલે દિવાલ બનાવવાની હજુ બાકી છે. વધુમાં છેલ્લા કેટલાય સમયથી સીપુ નદીનું વહેણ છે ત્યાં ખનીજ માફિયાઓ રાત દિવસ મોટા મશીનો થી પચાસ પચાસ ફૂટના ખાડા પાડી અમારા ગામના બચાવ માટે જે કિનારો છે તે તોડવામાં આવી રહ્યો છે, જે ભવિષ્યમાં અમારા બે ગામની જમીનો અને ખેડૂતોનો વિનાશ કરી શકે તેમ છે. આવું ન થાય એ માટે ખેડૂતો દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી અલગ અલગ નદીના સંજોગો જોતા છેલ્લા ત્રણેક વર્ષથી આ બંને ગામના નદી કાંઠામાં સરકાર દ્વારા લીજ મંજૂર કરી રેતી ખનન કરતા માફિયાઓને આપવામાં આવેલી મંજૂરી, તેથી તેઓ દ્વારા નદીના પૂરથી ખેતરો તણાઈ ગયેલા તેમાં મોટા જેસીબી ડમ્પરો મારફત ખાડાઓ પાડીને રેતી ખનન કરેલ, જે અંગે ગ્રામજનો ખેડૂતો દ્વારા અરજીઓ કરવાથી જે તે સમયે બંધ કરેલ, પરંતુ ફરીથી આ લીજ રેતી માફિયાઓ દ્વારા રેતી ખનન કરવાનું કામ ચાલુ કરાતા ખેડૂતો દ્વારા ફરીથી અરજીઓ કરાતા ખનીજ વિભાગના અધિકારીઓએ રૂબરૂ મુલાકાત કરી સર્વે કરી કામ બંધ કરાવેલ છે. ત્યારે છ આઠ માસ બાદ હાલમાં ફરીથી રેતી ખનનનું કામ ચાલુ કરેલ છે. ત્યારે ગઈ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસથી ચંદાજી ગોળીયા ગામના નદી કાંઠે મોટા મોટા જેસીબી મશીનો તથા પચાસથી વધુ ડમ્પરો દ્વારા રેતી ખનનનું કામ ચાલુ કરેલ હોવાથી તેઓએ આવું કામ કરવાથી પોતાની જમીનોને મોટું નુકસાન થયું હોય તથા ગામના ઉપરવાસમાં પાણી આવવાથી નુકસાન થયું હોય, જેથી કામ બંધ કરવાનું કહેતા જે થાય તે કરી લો, ખોદકામ બંધ નહીં થાય તેવી ધમકીઓ આપતા હોય છે. વધુમાં જો સરકાર દ્વારા લીજ મંજૂર કરી આપેલ હોય તો અમારા આ બંને ગામોને ખૂબ જ મોટું નુકસાન ભૂતકાળમાં થઈ ગયેલ છે અને હાલમાં થઈ રહેલ છે, જેથી સત્વરે બંધ કરાવવા અમારી રજૂઆત છે. અને સરકારશ્રી દ્વારા મંજૂર આપેલ ન હોય તો ગેરકાયદેસર લીજ રેતી ખનન માફિયાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા વિનંતી છે.
હું મોરથલ ગોળીયા પૂર્વ સરપંચ, ડીસા તાલુકાના મોરથલ ગોળીયા અને ચંદાજી ગોળિયાના નજીકમાં બે નદીઓ ચાલે, સીપુ અને બનાસ નદી. ત્યાં જે સરકારશ્રી દ્વારા જે લીજો આપવામાં આવે એનું કોઈ નિરીક્ષણ કર્યા વગર આખું અમારા મોરથલ ગોળીયા અને ચંદાજી ગોળિયાના પૂર વખતે બે હજાર સત્તરમાં ત્યારે ગામમાં પાણી ફરી વળ્યું હતું, લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યું હતું, લોકોના ઘર પડી ગયા હતા. અમે ત્યારે પણ રજૂઆત કરી, અવારનવાર અમે અગાઉ પણ રજૂઆત કરેલી છે, છતાં પણ સરકારે કોઈ આ આ આના માટે કોઈ પગલું લેતા નથી ને આરિયા લીજો તાત્કાલિક ધોરણે બંધ કરવી જોઈએ. અમારા ગામને મોટું નુકસાન થશે, ગમે ત્યારે વરસાદ થોડો આવશે તો અમારા ગામમાં પાણી ફરી વળશે, લોકોના ઢોર ઢોકર બધા તણાઈ ગયા હતા કે બે ખેતીની જગ્યાઓ બધી ધોવરાઈ ગઈ હતી સત્તર વખતે, ને લોકોને હેલીપેડથી રિસ્યુ કરીને બહાર કાઢ્યા હતા સત્તર વખતે. તો આજ પણ ગમે ત્યારે આટલો બધો વરસાદ આવશે તો આ ગામને મોટું નુકસાન થશે. તો સરકારશ્રીને આજ મારી વિનંતી છે કે આ રહ્યું આ તાત્કાલિક જે લીજો આપેલી એ બંધ કરાવે ને પાણીના તળ રેતી નહીં હોય તો પાણીના તળ એકદમ ઊંચા થઈ ઊંડા જતા રહેશે ને પાણી ઉતરશે નહીં જમીનમાં. તો આ ડીસા તાલુકાને પાણીની અછત છે, તોય છતાં આ રહ્યા લીજો બંધ કરાવવી જોઈએ સરકારશ્રી. ને આજે અમે આવેદનપત્રક આપ્યું છે અને તાત્કાલિક ધોરણે સરકારને આ રહ્યા ધ્યાને લઈને તાત્કાલિક લીજો બંધ કરાવવી જોઈએ.
આ બાબતે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી ખરી?
આ સાહેબને આ જે લેટર આપ્યો છે ને સાહેબે એમને પણ ભલામણ કરી છે કે આ જે ખોટી લીજો ચાલે એને ધ્યાને લે.
લીજ પરમિટ વાળી ચાલે કે પરમિટ વગરની ચાલે?
પરમિટવાળી ચાલે પણ સર્વે કર્યા વગર એમની માળીને ધડ સરકાર દ્વારા આપેલી એ લીજો, એટલે એ ગમે ત્યાં લગાવી દે, એ લોકો સામેથી ભરે, રાતે અમારા ગામ બાજુથી ભરી નાખે, આડે ને ધડ ભરે છે, એમને કોઈ કહેવાવાળું નથી. અમે કહેવા જઈએ ત્યારે એ ધાક ધમકીઓ આપે છે ને એ લોકો સામે આવી જાય છે. આમાં
બે હજાર સત્તરમાં આટલું બધું વિનાશ થયો હોવા છતાં ધારાસભ્ય હોય, સરકાર હોય કે ભૂમાફિયા હોય, બધા દગો કરી જતા હોય ને આ ખેડૂતો મરી જશે, ગામડા વેર વિખેર થઈ જશે. બે નદીઓ વચ્ચેનું સંગમ છે, ભૂમાફિયા દિવસે ને દિવસે નજીક આવતા જાય છે. સુરક્ષા દિવાલો તો બનાવી હોય ત્યારે બનાવજો, પણ જે છે હયાત એ રહેવા દો, નહીં તો આ ગામડાના લોકોના છાપરાય નહીં રે બાપુ. હવે તો ગોતડા સુધી ધાપી ગયા છો, આ કરીને પાર કરો, નહીં તો આ ગામડાઓ વેચી દો.
અને ભૂમાફિયાઓને આલી દો, આ વેચીને પાર કરો કોરીઓ.
કયા કયા ગામની પોઝિશન છે? કયા કયા ગામની પોઝિશન છે આવી?
ચંદાજી ગોળીયા અને મોરથલ ગોળિયામાં આ પરિસ્થિતિ બે હજાર સત્તરમાં થઈ હતી અને ફરીથી આવી પરિસ્થિતિ થાય એની શું કામ રાહ જોવો છો? આ ખેડૂતો ધાપી ગયા છે અને હવે કંઈક નિકાલ કરો. ધારાસભ્ય સાહેબ, સરકારશ્રીને રજૂઆત છે, આ દિવાલ આપવી હોય ત્યારે આપજો, પણ આ કોરીઓ બંધ કરાવો. અને આ કોરીઓ વાળાને હાથ જોડું છું, બાપા ગોમની નજીક ના આવો, આ ગામડું રહેવા દો.
શું નામ આપનું?
દશરથભાઈ માળી.
ભાઈ સગનજી સોલંકી છે. હું ચંદાજી ગોળીયા મોરથલ ગોળિયામાં જ રહું છું. અમે વર્ષોથી અહીંયા બાપ દાદા ખેતી કરે છે અને બે ગામ છે એ ચંદાજી ગોળીયા, મોરથલ ગોળીયા બે નદીની મધ્યમાં આવેલા છે. બે હજાર પંદર અને બે હજાર સત્તરના વિનાશક પૂર બાદ ગામની અંદર પાણી ફરી વળ્યું. હજારો ખેડૂતોના ઢોર ઢોખર મકાનો તણી ગયા, લોકોને બચાવવા માટે હેલિકોપ્ટરથી કાઢવા પડ્યા. એ સમયે આ ગામની ઊભા પાક તણાઈ ગયેલા. એ સમયે જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી રાણા સાહેબ પણ આવેલા, એ ગામની મુલાકાત લીધી, આજુબાજુના મંત્રી ધારાસભ્યોએ મુલાકાત લીધી અને આપણા રાજ્યના ભાઈ મુખ્યમંત્રી સાહેબ વિજયભાઈ રૂપાણી આવે ને આ સહાયની વાતો કરી, પણ આજ સુધી કોઈ પણ પ્રકારની સહાય મળી નથી. ઉપરથી એ લોકોએ બે હજાર ઓગણીસની અંદર સુરક્ષા દિવાલ પાસ કરી છે, એને છ છ વર્ષ થયા છતાં પણ સુરક્ષા દિવાલ પણ બની નથી ગામના રક્ષણ માટે. અને કુદરતે જે આપેલું છે ગામને રક્ષણ માટે પાળો જે બસો ત્રણસો મીટરના અંતરમાં છે, એ આ ભૂમાફિયાઓ છેલ્લા સાતથી આઠ વર્ષથી તો ખૂબ મોટા પાયે તોડવામાં આવે છે અને હવે નદી ખાલી કરી નાખી છે, બસો બસો ફૂટના ખાડા પાડ્યા છે, એટલે હવે નદીમાં રહ્યું નથી. એટલે બે ગામને જે સુરક્ષા માટે જે થોડું બાકી રહ્યું છે એ ખાડા પાડીને તોડવામાં આવે છે. આ પરિસ્થિતિ હવે પૂર તો તમે છોડી દો, પણ માપનું વરસાદ આવશે ને જો નદીની અંદર રેલો આવશે ને તો પણ આ બે ગામની અંદર પાણી ફરી વળશે. એની જવાબદારી સરકારને લેવી પડશે, કેમ કે રક્ષણ માટે સરકાર કંઈ કર્યું નથી, પણ જે કુદરતે આપેલું જે રક્ષણ છે એ પણ સરકાર બચાવી શકતી નથી. આજે આજે ખેડૂતો દુઃખી છે સરકારના કારણે. હંમેશા સરકારને સાથ આપ્યો છે, જે સુરક્ષા દિવાલ પાસ થઈ છે એને પોચ પોચ ધારાસભ્ય ચૂંટણીઓ થઈ છે, છતાં એક તરફી સરકારમાં વોટિંગ થયું છે, પણ ગામની કોઈ આજ દિવસ સુધી હાલ સંભાળ લેતું નથી.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે આ રાત દિવસે ભૂમાફિયાઓ જે લીજો ચલાવે છે એ ગામને નુકસાન કરે છે, એમનો તાત્કાલિક જે બી સાધનો છે મોટા મોટા એ સીલ થવા જોઈએ, બંધ થવા જોઈએ. જે લીજો આપેલી છે એના ઉપર પ્રતિબંધ થવું જોઈએ છે. અને આ બે ગામ પૂર પ્રભાવિત છે એટલે કાયમીના ધોરણે અહીંયા કોઈ પણ પ્રકારની લીજ પાસ થવી જોઈએ નહીં.
ઓકે.